શું નામ તમારું?
સુથાર પ્રફુલ્લાબેન વિચનભાઈ.
શું કહેજો, આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે આપણે ઉજવણી કરી છે?
આજે વિશ્વકર્મા જયંતિ મહોત્સવ નિમિત્તે અમે છેલ્લા આઠ વર્ષથી વિશ્વકર્મા જયંતિ મહોત્સવ ઉજવીએ છીએ, જેમાં સવારે સાડા આઠથી અગિયાર વાગ્યા સુધી ભગવાન વિશ્વકર્મા દાદાની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ સમૂહ આરતીનું આયોજન કરીએ છીએ, જેમાં તમામ જ્ઞાતિબંધુઓ સહભાગી બને છે. પૂજા આરતી બાદ ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવે છે. થોડીવાર સમૂહની અંદર બધા ચર્ચા વિચારણા કરે છે. ત્યારબાદ બપોરના બે વાગ્યા પછી અમે એક કાર્યક્રમનું આયોજન કરીએ છીએ, જેમાં દાતાઓનું સન્માન કરીએ છીએ. દાતાઓનું ફૂલછડી, શાલ અને દાદાની છબી દ્વારા સન્માન કરવામાં આવે છે. દાતાઓના સન્માન બાદ અમારા અઢારે અઢાર ગામ જે અહીંયા જોડાયા છે, એમાં નાના નાના બાળકોના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ, એમને પણ ઇનામ આપીએ છીએ. સાંસ્કૃતિક કાર્યક્રમો બાદ બાલવાટિકાથી ધોરણ એક અને ધોરણ એકથી બાર સુધીના તમામ બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવે છે, એ પણ દાતાઓ દ્વારા. ઇનામ વિતરણ બાદ આભાર વિધિ કરીએ છીએ. છેલ્લે ચા પાણી કર્યા પછી બધા છૂટા પડીએ છીએ. આમ આખો દિવસ અમે વિતાવીએ છીએ.
આજે વિદ્યાર્થીઓને અને દાતાશ્રીઓને તમે
વિદ્યાર્થીઓ અહીંયા એમના શૈક્ષણિક પ્રગતિ માટે એમને ઇનામ આપીએ છીએ, એટલે એમને એમની પણ હું આભારી છું. અમારા જ્ઞાતિબંધુઓએ અમને આ કાર્યક્રમને સફળ બનાવવામાં જે સાથ સહકાર આપ્યો છે એ બદલ હું અઢારે અઢાર ગામના તમામ જ્ઞાતિબંધુઓનો દિલથી આભાર માનું છું. આમ જ અમને સહકાર આપતા રહે અને કાર્યક્રમ ઉત્તરોત્તર આમ જ પ્રગતિ કરતા રહે.
દાતાશ્રીઓનો.
અમારે અહીંયા બે હજાર અઠ્યાવીસ ઓગણત્રીસ સુધીના મંડપના દાતા, ડીજેના દાતા, ભોજનના દાતા, ઇનામના દાતા, આ સિવાય જે પણ અમે અમારી માંગ હોય છે આ કાર્યક્રમ માટે એ તમામના દાતા બે હજાર અઠ્યાવીસ સુધીના બન્યા છે, એટલે સમાજના તમામે તમામ સભ્યોનો હું દિલથી આભાર માનું છું.